નમસ્કાર, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે ગણિત વિષયની અંદર પ્રકરણ આઠમાં આપણે થોડોક આગળ અભ્યાસ કરવાનો છે. તો તેમાં આજે આપણે શીખવાનું છે દશાંશોની સરખામણી કરતા, કોણ નાનું અને કોણ મોટું તેની સરખામણી કરતા શીખવાનું છે. તો અહીં પહેલું જ આપેલું છે કે જો કહીએ કાંઈ કે કઈ સંખ્યા મોટી છે, ઝીરો પોઈન્ટ ઝીરો સાત કે ઝીરો પોઈન્ટ એક, એમાંથી કોણ મોટી છે? તો બે સરખા કદના ચોરસ કાગળ લેવાના, તેને સો સમાન ભાગોમાં વિભાજિત કરવાના. ઝીરો પોઈન્ટ ઝીરો સાત દર્શાવવા માટે આપણે સોમાંથી સાત ભાગ રંગીન કરવાના છે, બરાબર? એટલે કે સોમાંથી સાત ભાગ રંગીન કરવાના. આ સો છે, એમાં કુલ સો છે, એમાં સાત ભાગને રંગીન કર્યા. હવે ઝીરો પોઈન્ટ એક બરાબર એકના છેદમાં દસ બરાબર દસ છેદમાં સો. તેથી ઝીરો પોઈન્ટ એક માટે સોમાંથી દસ ઘેરા ભાગને રંગીન કરવા પડે આપણે, એટલે સોમાંથી દસને રંગીન કરવાના છે. તો અહીં સોમાંથી સાતને રંગીન કર્યા એટલે સાત છેદમાં સો. અહીં સોમાંથી દસને રંગીન કર્યા એટલે દસ છેદમાં સો. એનો અર્થ કે ઝીરો પોઈન્ટ એક મોટા છે, બરાબર? ઝીરો પોઈન્ટ એક કેવા છે? મોટા છે. તો હવે આપણે બત્રીસ પોઈન્ટ પંચાવન અને બત્રીસ પોઈન્ટ પાંચ સંખ્યાઓમાંની સરખામણી કરવાની છે. તો આ કિસ્સામાં આપણે સૌ પ્રથમ સંપૂર્ણ ભાગની સરખામણી કરીએ છીએ. આપણે જોઈ શકીએ છીએ કે બંને સંખ્યાઓનો પૂર્ણ ભાગ બત્રીસ છે, એટલે કે સમાન છે, સરખો છે. જોકે આપણે જાણીએ છીએ કે આ બે સંખ્યાઓ સમાન નથી, તેથી હવે આપણે તેના દશાંશ ભાગની સરખામણી કરીશું. પહેલાં બંને ભાગ એના સરખા છે, તો હવે દશાંશ ભાગની સરખામણી કરવાની છે. તો આપણે જોઈ શકીએ છીએ કે બત્રીસ પોઈન્ટ પંચાવન અને બત્રીસ પોઈન્ટ પાંચ માટે તેના દશાંશ ભાગ પણ સમાન છે. તેથી આપણે હવે તેના શતાંશ ભાગની સરખામણી કરીએ. એના જે દશાંશ ભાગ હતા એ સરખા છે, તો અહીં દશાંશમાં પાંચ છે અને અહીં દશાંશમાં પાંચ છે, બરાબર? તો હવે એના શતાંશ એટલે કે સોમો ભાગ જોવાનો છે, તો તેની સરખામણી કરવાની છે. તો એનો સોમો ભાગ કયો છે? તો એનો સોમો ભાગ છે બત્રીસ પોઈન્ટ પંચાવનમાં બત્રીસ વત્તા પાંચ છેદમાં દસ વત્તા પાંચના છેદમાં સો, અને બત્રીસ પોઈન્ટ પાંચમાં બત્રીસ વત્તા પાંચ, પાંચના છેદમાં દસ વત્તા સોમો ભાગ સો છેદમાં જીરો છેદમાં સો. તેથી આપણે કહી શકીએ કે બત્રીસ પોઈન્ટ પંચાવન એ મોટા છે, બત્રીસ પોઈન્ટ પંચાવન એ મોટા છે અને બત્રીસ પોઈન્ટ પાંચ એ નાના છે, કારણ કે બત્રીસ પોઈન્ટ પંચાવનના શતાંશ સ્થાનની સંખ્યા બત્રીસ પોઈન્ટ પાંચના શતાંશ સ્થાનની સંખ્યા કરતાં મોટી છે. હવે એક ઉદાહરણ છે અગિયારમું, કઈ સંખ્યા મોટી છે એ કહેવાની છે, એક કે ઝીરો પોઈન્ટ નવ્વાણું. તો એક છે એ આખો એક જ છે, બરાબર? એ મોટા છે કે નહીં? હવે ઝીરો પોઈન્ટ નવ્વાણું, તો એમાં ઝીરો વત્તા નવ છેદમાં દસ વત્તા નવના છેદમાં સો, કારણ કે શતાંશના સ્થાનમાં છે. હવે આપણે જોવાનું છે કે એકનો પૂર્ણ ભાગ એક છે, ઝીરો પોઈન્ટ નવ્વાણુંના પૂર્ણ ભાગ શૂન્ય કરતાં મોટો છે, તેથી એક કેવો છે? મોટો છે.
હવે આપણે જોવાનું છે એક પોઈન્ટ ઝીરો નવ કે એક પોઈન્ટ ઝીરો ત્રાણું કોણ મોટું છે. તો પહેલાં આપણે જોઈએ એક પોઈન્ટ ઝીરો નવ, તો એક પછી પોઈન્ટ છે તો ઝીરો નવ એકમ દશક એટલે કે સોના સ્થાનમાં છે, એટલે કે આપણે નવ છેદમાં સો આવશે. નવ છેદમાં શું આવે? સો. તો હવે આપણે જોયું આ નવ છેદમાં સો છે તો ઝીરો પોઈન્ટ એક પોઈન્ટ ઝીરો નવ અને તેના પછી છે એક પોઈન્ટ ઝીરો ત્રાણું, એ શતાંશ એટલે સહસ્ત્રાંશના સ્થાનમાં હજારના એકમ દશક સો, બરાબર. તો આ કિસ્સામાં બંને સંખ્યાઓના શતાંશ સ્થાન સુધી બધા અંક સરખા છે સરખા છે પરંતુ તેનો સહસ્ત્રાંશનો સ્થાન એ ઝીરો પોઈન્ટ એક પોઈન્ટ ઝીરો નવ કરતાં મોટો છે, એટલે મોટી સંખ્યા કઈ થઈ? એક પોઈન્ટ ઝીરો ત્રાણું એ મોટા છે. તો અહીં હવે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ તરફ આગળ વધવાનું છે. તો આપણે એમાં એ જ કહેવાનું છે કે કોણ મોટું છે અને કોણ નાનું છે. તો પહેલું પ્રશ્ન એ, કઈ સંખ્યા મોટી છે એ કહેવાનું છે. તો પહેલું છે એ છે ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ ત્રણ કે ઝીરો પોઈન્ટ ચાર, આ બંનેમાંથી કોણ મોટું છે એ કહેવાનું. તો પહેલાં તો આપણે સૌપ્રથમ લખવાના ઝીરો પોઈન્ટ ત્રણ બરાબર ત્રણ છેદમાં એકમ એકમ પર એક સંખ્યા પછી પોઈન્ટ છે એટલે છેદમાં આવશે દસ. ત્યાર પછી ઝીરો પોઈન્ટ ચાર લખવાના બરાબર ચાર છેદ એક સંખ્યા પછી પોઈન્ટ એટલે છેદમાં દસ. હવે એના છેદ સરખા છે. હવે આમાં મોટું કોણ છે? ત્રણ મોટા છે ઉપર કે ચાર મોટા છે? બરાબર, તો ચાર મોટા છે એટલે મોટું કોણ થયું? ઝીરો પોઈન્ટ ચાર એ મોટા છે. તો નિશાની કઈ બાજુ આવશે? તો આ રીતે આપણે લખવાના. તો નિશાની આવશે મોટા કોર, એટલે મોટા કોર મોટું ખુલ્લું રાખવાનું છે. તો ઝીરો પોઈન્ટ ચાર મોટા છે. તો આ રીતે દાખલો ગણવાના છે આપણે બધા જ. તો અહીં પહેલો દાખલો આપણો પૂર્ણ થાય છે. ત્યાર પછી બી, એમાં છે ઝીરો પોઈન્ટ ઝીરો સાત કે ઝીરો પોઈન્ટ ઝીરો બે. તો અહીં આપણે પહેલાં સૌપ્રથમ લખવાના છે ઝીરો પોઈન્ટ ઝીરો સાત છે તો સાત છેદમાં કેટલા આવશે? બે સંખ્યા પછી પોઈન્ટ છે એટલે છેદમાં આવશે સો. ત્યાર પછી છે ઝીરો પોઈન્ટ ઝીરો બે, તો એમાં બે ઉપર આવશે, છેદમાં આવશે સો, કારણ કે બે સંખ્યા પછી પોઈન્ટ છે. તો હવે કોણ મોટું છે? સાત મોટા છે, તો એની સામે આવશે એ નિશાની ઝીરો પોઈન્ટ ઝીરો સાત પછી ઝીરો પોઈન્ટ ઝીરો બે. આ રીતે આપણો બી દાખલો પૂર્ણ થાય છે.
ત્યાર પછી સી, ત્રણ મોટા કે ઝીરો પોઈન્ટ આઠ. તો આપણને ખબર જ છે ત્રણ એ આખા છે, પણ તોય છતાં આપણે કરી લઈએ કે ત્રણ બરાબર ત્રણ જ થાય અને ઝીરો પોઈન્ટ આઠ બરાબર આઠ છેદમાં દસ, એક સંખ્યા પછી પોઈન્ટ છે તો હંમેશા ત્રણ મોટા છે એટલે ત્રણ મોટા છે, ઝીરો પોઈન્ટ આઠ નાના છે. તો આ આપણો થયો સી દાખલો. ત્યાર પછી ડી, ઝીરો પોઈન્ટ પાંચ મોટા કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. તો સૌપ્રથમ ઝીરો પોઈન્ટ પાંચ બરાબર પાંચના છેદમાં દસ, ત્યાર પછી ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ બરાબર પાંચ છેદમાં બે સંખ્યા પછી પોઈન્ટ છે તો છેદમાં આવશે સો. તો હવે આ દાખલાની અંદર આપણે જોવાનું છે કે કોણ મોટું છે, પાંચના છેદમાં દસ મોટા કે પાંચના છેદમાં સો મોટા છે. તો અહીં છેદ સરખા કરીએ તો આપને તરત ખબર પડી જાય કે કોણ મોટું છે. તો દસ ગુણ્યા આપણે કરવાના છે એના, કારણ કે છેદ તો સરખા કરવા જ પડે. અહીં દસ છે, નીચે છે સો, તો છેદ સરખા કરીએ આપણે એટલે અહીં થઈ જશે સો. દસ ગુણ્યા દસ કરીએ એટલે સો, એટલે છેદ સરખા કરવાના એટલે અહીં થશે દસ ગુણ્યા દસ, તો ઉપર પણ દસ સાથે ગુણાકાર કરવાનો છે એટલે દસ પંચા પચાસ અને નીચે સો. તો હવે મોટું કોણ થાય છે? પચાસ છેદમાં સો એ મોટા થાય છે, એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ એ મોટા છે અને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એ નાના છે. ત્યાર પછી ઈ, ઈનો દાખલો જે છે તેની રકમ છે એક પોઈન્ટ ત્રેવીસ કે એક પોઈન્ટ બે. હવે એક પોઈન્ટ ત્રેવીસ એટલે કે એકસો ત્રેવીસ, બે સંખ્યા પછી પોઈન્ટ છેદમાં સો, પછી અહીં છે એક પોઈન્ટ બે એટલે બાર છેદમાં એક સંખ્યા પછી પોઈન્ટ એટલે કે છેદમાં છે દસ. તો હવે તેમાં કોણ મોટું છે એ આપણે કહેવાનું છે. તો એમાં પણ આપણે છેદ સરખા કરવા પડે, કારણ કે બંને સાઈડ શું લાવવું પડે? સો સો લાવવા પડે. તો અહીં પણ આપણે છેદ સરખા કરીશું તો તેનું થઈ જશે ગુણ્યા દસ કરશું એટલે છેદમાં સો આવી જાય બરાબર. ઉપર પણ તેની સાથે ગુણાકાર કરવો પડે, કારણ કે એક સંખ્યા પછી પોઈન્ટ છેદ સરખા કરવાના છે એટલે આપણે અહીં ગુણ્યા દસ અહીં પણ કરીશું એટલે બાર ગુણ્યા દસ થશે એટલે એકસો વીસ છેદમાં સો અને અહીં છે એકસો ત્રેવીસ છેદમાં સો. હવે કોણ મોટું છે? મોટા છે એકસો ત્રેવીસ, તો એ મોટું કોણ થાય? એક પોઈન્ટ ત્રેવીસ એ મોટા છે અને એક પોઈન્ટ બે એ નાના છે. એ જોતાં જ ખબર પડી જાય છે કે કોણ મોટું છે અને કોણ નાનું છે. ત્યાર પછી એફ. એફની રકમ છે ઝીરો પોઈન્ટ ઝીરો નવ્વાણું કે ઝીરો પોઈન્ટ ઓગણીસ. તો અહીં આપણે જે છે ઝીરો પોઈન્ટ ઝીરો નવ્વાણું, તો તેમાં આપણે લખવા પડે કે નવ્વાણું છેદમાં એક હજાર આવશે, કારણ કે એક હજાર શું કામ આવે? કારણ કે ત્રણ સંખ્યા પછી પોઈન્ટ છે. ત્યાર પછી છે ઝીરો પોઈન્ટ ઓગણીસ, તો તેમાં આવશે ઓગણીસ છેદમાં સો. તો અહીં પણ અહીં છેદ સરખા કરવા પડશે, એટલે આપણે તેનો ગુણાકાર કોની સાથે કરવો પડશે? દસ સાથે કરવો પડશે. દસ સાથે કરીએ એટલે સરખી રકમ આપણને મળી જાય. તો અહીં આપણને મળે છે એકસો નેવું છેદમાં એક હજાર, એટલે અહીં આવશે એક હજાર. હવે કોણ મોટું છે, એકસો નેવું કે નવ્વાણું? તો કોણ મોટું છે? એકસો નેવું, એટલે ઝીરો પોઈન્ટ ઓગણીસ એ મોટા છે, ઝીરો પોઈન્ટ ઝીરો નવ્વાણું એ નાના છે અને ઝીરો પોઈન્ટ ઓગણીસ એ મોટા છે. તો આ રીતે આપણો ઈ એફ દાખલો પૂર્ણ થાય છે. ત્યાર પછી જી. જીની રકમ છે એક પોઈન્ટ પાંચ કે એક પોઈન્ટ પચાસ, કોણ મોટા છે? તો એક પોઈન્ટ પાંચ એટલે કે પંદર છેદમાં દસ. ત્યાર પછી એક પોઈન્ટ પચાસ એટલે એકસો પચાસ છેદમાં સો, બે સંખ્યા પછી પોઈન્ટ છે તો આપણે છેદ સરખા કરવા પડશે એટલે સો લાવવા પડશે. તો અહીં આપણે એનો ગુણાકાર થશે કોની સાથે કરીશું? દસનો, એટલે દસ ગુણ્યા દસનો, ઉપર પણ દસ સાથે, એટલે કેટલા મળે અહીં? એકસો પચાસ છેદમાં સો. તો બંને સરખા થઈ ગયા, એકસો પચાસ છેદમાં સો, કારણ કે બંને સરખા છે એટલે આપણે નિશાની આવશે બરાબરની, કારણ કે બંને સરખા છે તેથી નિશાની બરાબરની મૂકવાની છે, બરાબર. ત્યાર પછી આપણે આવે છે એચ. એચની રકમ છે એક પોઈન્ટ ચાર એકત્રીસ કે એક પોઈન્ટ ચારસો નેવું, કોણ મોટા છે એ આપણે કહેવાનું છે. તો અહીં એક પોઈન્ટ એટલે કે એક હજાર ચારસો એકત્રીસ છેદમાં આવશે એક હજાર, કારણ કે ત્રણ સંખ્યા પછી પોઈન્ટ છે. અને અહીં પણ એક હજાર ચારસો નેવું, તો અહીં પણ ત્રણ સંખ્યા પછી પોઈન્ટ છે, તો અહીં છેદ સરખા છે એટલે તરત ખબર પડી જાય કે કોણ મોટું છે. તો એક પોઈન્ટ ચારસો નેવું એ મોટા છે, એટલે એક પોઈન્ટ ચારસો એકત્રીસ એ નાના છે અને એક પોઈન્ટ ચારસો નેવું એ મોટા છે. આ રીતે આપણો એચ દાખલો પૂર્ણ થાય છે. ત્યાર પછી એચ પછી આઈ. આઈનો દાખલો જે છે એ ત્રણ પોઈન્ટ ત્રણ કે ત્રણ પોઈન્ટ ત્રણસો. તો આની અંદર પણ આપણે કે ત્રણ તેત્રીસ છેદમાં દસ, ત્યાર પછી ત્રણ પોઈન્ટ એટલે કે ત્રણસો, ત્રણ હજાર ત્રણસો, બરાબર? એમાં આપણે કરવાના છે ત્રણ હજાર ત્રણસો છેદમાં ત્રણ સંખ્યા છે એટલે ત્રણ સંખ્યા પછી એટલે એટલે એક હજાર. તો ઉપર પણ આપણે છેદ સરખા કરવા પડશે, એટલે અહીં પણ દસ સાથે ગુણાકાર કરવો પડશે અને અહીં પણ એનો દસ સાથે ગુણાકાર કરવો પડશે, એટલે એક હજાર, કારણ કે આપણે એક હજાર ત્રણસો થઈ જશે, બરાબર? ત્રણ હજાર ત્રણસો. તો એક હજાર સાથે છેદ સરખા કરવાના હતા, એટલા માટે આપણે એને સો સાથે, કારણ કે હજાર લાવવાના છે એટલે સો સાથે ગુણાકાર કરવો પડશે, એટલે ઉપર પણ સો સાથે ગુણાકાર કરવો પડશે, એટલે ત્રણ હજાર ત્રણસો, બરાબર? અને નીચે અહીં પણ એક હજાર થશે, એટલે હવે છેદ સરખા થઈ ગયા અને અહીં રકમ પણ સરખી થઈ ગઈ, એટલે બંને કેવા છે? સરખા છે, એટલે નિશાની કઈ આવશે? બરોબરની નિશાની આવશે, બરાબર ત્રણ પોઈન્ટ ત્રણસો, એટલે નિશાની કઈ થઈ? બરાબરની આવી. હવે આ સ્વાધ્યાયનો છેલ્લો દાખલો છે જે તેની રકમ છે કે પાંચ પોઈન્ટ ચોપન, પાંચ પોઈન્ટ ચોપન કે પાંચ પોઈન્ટ પાંચ પોઈન્ટ છસો ત્રણ, બરાબર? તો પાંચ પોઈન્ટ ચોપન જે છે એટલે પાંચસો ચોસઠ છેદમાં સો, કારણ કે બે સંખ્યા પછી પોઈન્ટ છે, પછી પાંચ હજાર છસો ત્રણ, એમાં ત્રણ સંખ્યા પછી પોઈન્ટ છે, એટલે અહીંયા આવશે હજાર. તો અહીંયા આપણે ગુણાકાર કરીને કોની સાથે ગુણાકાર કરીએ તો હજાર આવે, તો આપણે ગુણાકાર કરવો પડશે કોની સાથે? દસ સાથે ગુણાકાર કરીશું તો અહીં છેદ સરખા થઈ જાય, બરાબર? એટલે દસ સાથે ગુણાકાર કર્યા તો ઉપર પણ દસ સાથે ગુણાકાર કરવાના છે, એટલે પાંચ હજાર છસો ચાલીસ, બરાબર, છેદમાં એક હજાર. તો છેદ સરખા થઈ ગયા, તો અહીં મળે છે પાંચ હજાર છસો ત્રણ અને અહીં આવે છે ઉપર આવે છે છેદમાં આવશે હજાર. તો કોણ મોટું છે? કારણ કે આપણે જોઈએ કે ઉપર લાગે છે પાંચ હજાર છસો ચાલીસ એ મોટા છે અને પાંચ હજાર છસો ત્રણ એ નાના છે, તેથી પાંચ પોઈન્ટ ચોસઠ એ મોટા છે અને પાંચ પોઈન્ટ છસો ત્રણ એ નાની સંખ્યા છે. તો આ રીતે આપણો સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આપણે પાકી બુકની અંદર ફક્ત સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણનો પ્રશ્ન એક જ પાકી બુકમાં લખવાનો છે. આ પ્રશ્ન બે છે એ પાકી બુકમાં લખવાનો નથી. તો અહીં આપણો સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ પૂર્ણ થાય છે.